આપણે આ વિડીયોમાં દ્વિપદીનો વર્ગ કરવાનો મહાવરો કરીશું. આપણે તે અગાઉના વિડીયોમાં કરી ગયા છીએ, પરંતુ હવે થોડી વધારે જટિલ પદાવલીઓનો ઉપયોગ કરીશું. પરંતુ સૌપ્રથમ આપણે પુનરાવર્તન કરીને શરૂઆત કરીએ. જો હું તમને એ પૂછું કે એ વત્તા બી આખાનો વર્ગ શું થાય, તમે વિડીયો અટકાવો અને જાતે જ તેના માટે પ્રયત્ન કરો. તમારામાંના ઘણા જ આ દ્વિપદીના વર્ગનો જવાબ શું આવશે એ જાણતા હશે, પરંતુ હું તમને અહીં થોડું કાર્ય કરીને બતાવીશ. આપણે તેના બરાબર એ વત્તા બી ગુણ્યા એ વત્તા બી લખી શકીએ. હું હવે આ એનો ગુણાકાર આ એ સાથે કરીશ, જેના બરાબર એનો વર્ગ થાય. ત્યારબાદ આ એનો ગુણાકાર આ બી સાથે કરીશ, જેનાથી આપણને જવાબ એ બી મળશે. ત્યારબાદ બીનો ગુણાકાર એ સાથે, જેને તમે બી એ કહી શકો, પરંતુ હું તેને એ બી તરીકે જ લખીશ. અને અંતે આ બીનો ગુણાકાર આ બી સાથે, બી ગુણ્યા બી, બીનો વર્ગ થાય. મેં અહીં ફક્ત વિભાજનના ગુણધર્મનો બે વાર ઉપયોગ કર્યો. આપણે તેના વિશે ઘણું ઊંડાણમાં જોઈ ગયા છીએ, માટે આ બધું ફક્ત પુનરાવર્તન જ છે. જો તમે આ ન જાણતા હોવ તો હું તમને આગળનો વિડીયો જોવા માટે પ્રોત્સાહિત કરું છું. હવે આના બરાબર એનો વર્ગ, ત્યારબાદ આ એ બી વત્તા આ એ બી, જેના બરાબર બે એ બી થાય, વત્તા બીનો વર્ગ. મેં અહીં આ બધાનું પુનરાવર્તન શા માટે કર્યું? કારણ કે હવે તમે જાણો છો કે એ વત્તા બી આખાનો વર્ગ બરાબર એનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીનો વર્ગ થાય. તેથી જ્યારે તમે આ પ્રકારની કોઈપણ પદાવલી જોશો ત્યારે તમે તરત જ તેનું વિસ્તરણ કરી શકશો. હવે તમને હું એક પ્રશ્ન પૂછીશ. પાંચ ગુણ્યા એક્સની છ ઘાત વત્તા ચાર આખાનો વર્ગ શું થાય? તમે વિડીયો અટકાવો અને જાતે જ આ શોધવાનો પ્રયત્ન કરો. તેના માટે તમે આ અને આ યાદ રાખો. આને ઉકેલવા માટેની કેટલીક રીત છે. મેં અહીં જે પ્રમાણે વિસ્તરણ કર્યું તે પ્રમાણે તમે વિસ્તરણ કરી શકો અથવા તમે તરત જ આ પેટર્નને ઓળખી શકો. જો તમારી પાસે એ વત્તા બી આખાનો વર્ગ હોય તો તેના બરાબર આ થાય. તમે જોઈ શકો કે અહીં આ ઉદાહરણમાં એ બરાબર પાંચ ગુણ્યા એક્સની છ ઘાત છે અને બી બરાબર ચાર છે. તેથી આના બરાબર એનો વર્ગ. હવે અહીં એનો વર્ગ શું થાય? એનો વર્ગ એટલે કે પાંચ એક્સની છ ઘાત આખાનો વર્ગ અને તેના બરાબર પચીસ ગુણ્યા એક્સની બાર ઘાત થાય વત્તા બે એ બી વત્તા બે ગુણ્યા એ જે પાંચ એક્સની છ ઘાત છે, ગુણ્યા બી જે ચાર છે, વત્તા બીનો વર્ગ એટલે કે ચારનો વર્ગ, જેના બરાબર સોળ થાય. તો હવે આપણે આનું સાદું રૂપ આપી શકીએ. આના બરાબર પચીસ એક્સની બાર ઘાત વત્તા બે ગુણ્યા પાંચ ગુણ્યા ચાર, જેના બરાબર ચાલીસ થાય, ગુણ્યા એક્સની છ ઘાત વત્તા સોળ. હવે આપણે વધુ એક ઉદાહરણ જોઈએ અને આ ઉદાહરણને હું થોડું ઝડપથી કરીશ, કારણ કે તમે આ રીતથી પરિચિત થઈ ગયા છો. ધારો કે આપણી પાસે ત્રણ ટીનો વર્ગ ઓછા સાત ટીની છ ઘાત આખાનો વર્ગ છે, તો આના બરાબર શું થાય? વિડીયો અટકાવો અને તમે તે જાતે જ કરવાનો પ્રયત્ન કરો. હવે આપણે તે સાથે મળીને કરીશું. અહીં આપણે આ જ પેટર્નનો ઉપયોગ કરીશું, પરંતુ યાદ રાખો કે હવે બી બરાબર ઋણ સાત ગુણ્યા ટીની છ ઘાત થાય. અહીં તમારી પાસે વત્તા બી છે, માટે અહીં તમે વત્તા ઋણ સાત ગુણ્યા ટીની છ ઘાત તરીકે જોઈ શકો. હું તમને તે લખીને બતાવીશ. તમે અહીં આ પ્રમાણે પણ લખી શકો, જેથી આપણને ખબર પડે કે અહીં આ આખું જ પદ બી છે. માટે આના બરાબર એનો વર્ગ, જે ત્રણ ટીનો વર્ગ આખાનો વર્ગ થાય, માટે તેના બરાબર નવ ટીની ચાર ઘાત વત્તા બે ગુણ્યા આ ગુણ્યા આ, એટલે કે બે ગુણ્યા એ બી વત્તા બે ગુણ્યા ત્રણ ટીનો વર્ગ ગુણ્યા ઋણ સાત ટીની છ ઘાત અને અંતે બીનો વર્ગ, જે ઋણ સાત ટીની છ ઘાત આખાનો વર્ગ થશે. ઋણ સાતનો વર્ગ ઓગણપચાસ થાય અને ટીની છ ઘાતનો વર્ગ ટીની બાર ઘાત થાય. માટે આના બરાબર નવ ટીની ચાર ઘાત ઓછા બે ગુણ્યા ત્રણ છ, છ ગુણ્યા સાત બેતાલીસ, ત્યારબાદ ટીની બે ઘાત ગુણ્યા ટીની છ ઘાત, આધાર સરખા છે તેથી આપણે ઘાતાંકોનો સરવાળો કરીશું. માટે ટીની આઠ ઘાત વત્તા ઓગણપચાસ ટીની બાર ઘાત. તમે જોઈ શકો અહીં આપણી પાસે વધારે ઘાત ધરાવતી બહુપદી છે. અહીં આપણી પાસે વધુ ઘાત ધરાવતા પદ છે જેનો આપણે વર્ગ લઈ રહ્યા છીએ, પરંતુ તેના માટે આપણે એ જ સમાન વિચારનો ઉપયોગ કરી રહ્યા છીએ જેને આપણે ઘણા બધા વિડીયો અગાઉ શીખ્યા હતા અને તે દ્વિપદીનો વર્ગ કરવા માટેની રીત છે.